હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ બિંદીઝ હોમ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું રોજ બનાવીને ખાઈ શકાય તેવો એકદમ કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ કોબીજ મરચાંનો સંભારો, જે ફક્ત 2થી 3 મિનિટમાં જ બનાવીને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો મેં અહીંયા અડધી કોબી લીધી છે, જે વજનમાં લગભગ 250 ગ્રામ જેટલી છે. તો મારે આ કોબીજનો સંભારો બે લોકોને સર્વ થાય એટલો બનાવવાનો છે. તો મેં આટલી કોબીજ લીધી છે. હવે આપણે તેને લાંબા અને એકદમ પતલી સાઇઝમાં કટ કરી લેવાની છે. તો મેં કોબીજને પહેલાંથી જ વોશ કરીને રાખ્યું હતું, એટલે એકદમ કોરું થઈ ગયું છે. તો કોબીનો સંભારો બનાવતી વખતે આપણે પહેલાંથી જ કોબીને વોશ કરીને કોરું કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, આ જ રીતે મેં બધી જ કોબીજને સરસ એવી કટ કરી લીધી છે. તો હવે આપણે તેમાં મરચાં નાખવાના છે, તો આપણે મરચાં પણ કટ કરી લઈશું. તો મરચાંને આપણે ઉપરથી કટ કરવાના છે, એકદમ ઉપરથી આપણે તેની સ્લાઇસમાં કટ કરીશું. તો આપણે ચીરા કરી લઈશું આ રીતે, તમે જોઈ શકો છો, છરીની મદદથી, અને તેની બિયાનો ભાગ છે એ આપણે કાઢી લેવાનો છે. તો આ રીતે આપણે તેમાંથી બધો જ બિયાનો ભાગ કાઢી લઈશું. તો મેં મરચાંમાંથી બિયાનો ભાગ કાઢી લીધું છે. હવે આપણે આ રીતે તેના ચીરા કરી લઈશું. તો આ રીતે આપણે બે મરચાંના ચીરા કરી લીધા છે. હવે આપણે કઢાઈમાં 3 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. મેં તેલ એડ કરી લીધું છે. હવે તેમાં આપણે રાઈ એડ કરીશું. તો મેં 1 ચમચી જેટલી રાઈ એડ કરી છે. રાઈને આપણે સરસ એવી ફૂટવા દઈશું. આપણી રાઈ સરસ એવી ફૂટવા લાગી છે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલી મેથી એડ કરીશું અને તેને સરસ એવી સાંતળી લઈશું. ગેસની ફ્લેમ હવે આપણે લો કરી લેવાની છે અને તેમાં આપણે અડધી ચમચીથી પણ ઓછી હળદર એડ કરી લેવાની છે. તો સરસ રીતે આપણે તેને મિક્સ કરી લઈશું. તો આપણે હળદર થોડી જ એડ કરવાની છે, જેથી કોબીના સંભારાનો કલર એકદમ સરસ એવો આવે. તો હવે આપણે કોબીજને મરચાંને પણ એડ કરી લઈશું અને આપણે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે અને તેને સરસ એવી મિક્સ કરી લઈશું. તો આ તો સંભારો બનાવો છો આપણે, એટલે તેને એકદમ વધારે પડતી કૂક પણ નથી કરવાની. તો આપણે તેને એકદમ કાચી પાકી કૂક કરીશું. તો આપણે તેને આ રીતે હલાવતા જઈશું, જેથી પાણી ના છૂટે અને કોબીનો સંભારો આપણો એકદમ સરસ અને ટેસ્ટી એવો બનીને તૈયાર થાય. તો આપણે તેને તો કોબીના સંભારા બનાવતી વખતે ઘણી વાર તો થતી નથી, તો લગભગ આપણે તેને 2થી 3 મિનિટમાં જ બનાવીને તૈયાર કરી લઈશું. બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરી લઈશું. હવે આપણે તેને ફરીથી સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ જ રીતે આપણે તેને વચ્ચે વચ્ચે હલાવતા જઈશું. 2 મિનિટ સુધી આપણે તેને લો ગેસની ફ્લેમ પર આપણે તેને કૂક કરવાની છે.
તો 2 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણો કોબીનો સંભારો બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ જ આપણો સંભારો બનીને તૈયાર થઈ ગયો છે. તમે ચોક્કસથી ખાધો જ હશે. તો ફ્રેન્ડ્સ, રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે સંભારાને સર્વ કરી લઈશું. એકદમ કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ આપણો કોબીનો સંભારો બનીને તૈયાર થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, રેસીપી કેવી લાગી એ કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું આવી નવી રેસીપી સાથે, ત્યાર સુધી આવજો.